રાપરનો જે છે ક્રાઇમનો ગ્રાફ એક ચિંતાજનક હતો, પણ એ પણ જે છે અત્યારે ખૂબ જે છે માઇનસ થયો છે. તો આ આ જે છે એ કઈ રીતે શક્ય બને છે?
આ આવી રીતે શક્ય બને કે ધારો કે બે હજાર સત્તરમાં જ્યારે કોંગ્રેસમાં અમને માંડવી ટિકિટ આપી ત્યારે ત્યાં કોંગ્રેસના કદાવર નેતા, સીએમ કેન્ડિડેટ કોંગ્રેસના લેખી શકાય એવા નેતા લડતા હતા, એની સામે પાર્ટી એમને જવાબદારી આપી તો ત્યાંથી અમે વિજય બનીને આવ્યા. રાપર પણ અત્યારે કોંગ્રેસની સીટ હતી તો ત્યાંથી ટિકિટ આપી, ત્યાંથી પણ વિજય બનીને આવ્યા. એમાં મતલબ મોદી સાહેબનું માર્ગદર્શન, આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ અને વ્યક્તિગત જે બધી સમાજો સાથેનો અમારો ગૌરવ છે, જે ત્રણ ચાર પેઢીના સંબંધો છે, તમારું આખું ગામ એમ કે વેપારીએ દુકાન બંધ રાખીને પણ ત્યાં પ્રચારમાં આવે એ રીતનો એક માહોલ બને છે, એના કારણે આ જીતાય. અને જીત્યા પછી વિરેન્દ્રસિંહનું આપ ગવર્મેન્ટમાં રેકોર્ડ ચેક કરી શકો છો કે પર્સનલ કામ કે વ્યક્તિગત ધંધાકીય કામ કે વ્યક્તિગત નફાનું કામ એવી એક પણ ભલામણ આ ધારાસભ્ય તરીકે પાંચ વર્ષ માંડવી થયા અને બે વર્ષ રાપર થયા, કોઈ પણ સરકારનો એક પણ મંત્રી એમ ના કહી શકે કે વિરેન્દ્રસિંહ પોતાના વ્યક્તિગત કામ માટે કોઈ આવ્યા. સતત લોકો માટે, લોકોનો લોકોના વિસ્તાર, આપણા વિસ્તારના કામો માટે જ અમારી રજૂઆત હોય, બહુ સ્ટ્રેટ ફોરવર્ડ, કોઈ નવરી બીજી ચર્ચા ન હોય, જે ખરેખર વિસ્તારનો પ્રશ્ન છે એ જ લઈને જવાનું. એના કારણે જ એક સરકારમાંથી કોઈ પણ વાત મુકાય તો એક એનો એક વજન પડતો હોય છે અને વજન પડે છે, એના કારણે જ આ બધા કામો જે પચાસ પચાસ વર્ષથી અટકેલા કામો હોય એ બધા પૂર્ણ થઈ શકે છે.
જી, રાજકોટ ભચાઉમાંથી ફ્રી થઈ ગયા છો, તો હવે રાપરમાં કઈ રીતે ફોકસ થશે અને ખાસ કરીને આ ઉત્સાહ જે છે એ ત્યાં ઉપયોગી થશે કે પછી ઓવર કોન્ફિડન્સમાં ક્યાંક ને ક્યાંક ચૂક થઈ જાય?
તમે રાપરની વાત કરી કે રાપરનો ક્રાઇમ રેશિયો ખૂબ વધારે હતો અને ખરેખર આમ તો બોલી તો આપણને અજુગતું લાગે કે ઘણી જગ્યાએ આમ બેઠા હોય ગુજરાતમાં અલગ અલગ જગ્યા હોય તો રાપરને એક મિની બિહાર જેવો શબ્દ એક હંમેશાથી સાંભળવા મળતો. તો રાપર ચૂંટાણા બાદ હંમેશાથી અમારો એક પ્રયાસ એવો રહ્યો છે કે રાપરનો ક્રાઇમ રેટ કેમ ઘટે, કારણ કે ત્યાં વર્ષોથી અમુક બની બેઠેલા આગેવાનો એવા છે કે જે પૈસાના જોરે લુખા ટપોરી તત્વોને પૈસા આપી અને ખોટી રીતના માણસોને હેરાન કરાવવા, આ તે ત્રાસ આપવો કે કોઈ માણસ ઊભો જ ન થવો જોઈએ, આવી એક રાજનીતિ વર્ષોથી રહી. એટલે હમણાં જ મેં જાહેરમાં એક પડકાર ફેંક્યો છે કે આ બધા તત્વો રાપર મૂકી દે, બાકી કેમ કે હવે તમારા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ છે, હવે તમારું આ કોઈ લુખાગીરી ગુંડાગીરી કોઈ હાલવાનું નથી. અને રાપરનો આ બે વર્ષમાં જેટલો અમે આવ્યા પછી જે આવા લોકો જે દબાયેલા લોકો હતા એને જે સપોર્ટ કર્યો, જે આગળ આવ્યા, ફરિયાદો નોંધાણી, નવા લુખા તત્વોને ડામ્યા, તો આજે રાપરમાં તમે બે વર્ષ પહેલા જોજો બે બે હજાર કેસો ત્યાંની બે કોર્ટ હતી પેન્ડિંગ હતા, બે હજારમાંથી આજે સાતસો કેસ ઉપર આંકડો આવી ગયો છે અને રાપરની એક કોર્ટ બંધ થવાનો નિર્ણય પણ લેવાઈ ગયો છે, બે કોર્ટમાંથી એક કોર્ટ થઈ ગઈ.
જી,
તો તમે સમજી શકો છો ક્રાઇમ રેટ કેટલો બધો ડાઉન ગયો. અને આ ડાઉન લાવવા માટે જે દબાયેલા લોકો હતા એને અમે ખુલીને સપોર્ટ કર્યો, એની સાથે ખુલીને ઉભા રહ્યા, તમે ફરિયાદ કરો, કોઈની તાકાત નથી તમારો ચારો કરે, તમારો ચારો કરે તો એની એના ઘર સુધી જવાની મારી તૈયારી છે.
એટલે અઢી ત્રણ વર્ષની જે કામગીરી છે એ નગરપાલિકામાં દેખાશે.
આ દેખાશે ત્યારે રાપર શહેરમાં તમે ઇન્ટરવ્યુ લેજો, બધાનો ખૂબ ઉત્સાહ છે અને અઠ્યાવીસ અઠ્યાવીસ અમારી સીટો જંગી બહુમતીથી વિજેતા બનીએ છીએ.
તો મિત્રો, ભચાઉમાં જે છે એ માત્ર ફોર્માલિટી બાકી છે. રાપર નગરપાલિકામાં અત્યારે જે છે એ વિશ્વાસ વ્યક્ત કર્યો કે અઢી વર્ષે પ્રજાએ ખૂબ જોયું છે. ક્રાઇમનો રેશિયો તો એ ખાસ એઝ એ પત્રકાર તરીકે અમને દેખાતો જ છે, પણ લોકોએ ત્યાં શું અનુભવ્યો છે ખાસ કરીને એનો ચિતાર છે આ નગરપાલિકામાં ચોક્કસ દેખાશે.